નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત સાથે બનેલ સત્ય ઘટના વિશે. એક કૃતજ્ઞ રાષ્ટ્રને શરમ આવવી જોઈએ. આ ગુનો અક્ષમ્ય છે. બટુકેશ્વર દત્ત, તમને તેમનું નામ યાદ છે કે તમે ભૂલી ગયા છો? હા, આ એ જ બટુકેશ્વર દત્ત છે જેમણે ભગતસિંહ સાથે મળીને દિલ્હી વિધાનસભામાં બોમ્બ ફેંક્યો હતો અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. ભરતના ગુનાઓ ગંભીર હતા, તેમને મૃત્યુદંડની સજા કરવામાં આવી હતી. જોકે બટુકેશ્વર દત્તને આજીવન કેદ માટે કાલાપાણી, અંદમાન અને નિકોબાર મોકલવામાં આવ્યા હતા અને મૃત્યુ તેમની નજીક આવી ગયું હતું. ત્યાં બટુકેશ્વરને જેલમાં ગંભીર ક્ષય રોગ થયો અને મૃત્યુને ફરી એકવાર બટુકેશ્વરને ધમકી આપી, પરંતુ ત્યાં પણ તેઓ મૃત્યુથી બચવામાં સફળ રહ્યા. એવું કહેવાય છે કે જ્યારે બટુકેશ્વરને ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને જેલમાં ફાંસી આપવામાં આવી હોવાના સમાચાર મળ્યા ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા હતા. એટલા માટે નહીં કે તેમના મિત્રોને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી, પરંતુ એટલા માટે કે તેમને અફસોસ હતો કે તેઓ એકમાત્ર જીવિત બચ્યા હતા. તેમને 1937માં મુક્ત કરવામાં આવ્યા અને ગાંધીજી સાથે આંદોલનમાં ફરી જોડાયા. પરંતુ ટૂંક સમયમાં ફરીથી ધરપકડ કરવામાં આવી અને જેલમાં બંધ કરવામાં આવ્યા. વર્ષો સુધી ત્રાસ સહન કર્યો. જો કે 1947માં ભારતને આઝાદી મળી અને બટુકેશ્વરને મુક્ત કરવામાં આવ્યા, પરંતુ આ બહાદુર પુત્રને આપણી સરકાર અને ભારતના લોકો તરફથી ક્યારેય તેવો આદર મળ્યો નહીં. સ્વતંત્ર ભારતમાં બટુકેશ્વર નોકરીની શોધમાં ફરતા રહ્યા. ક્યારેક તે સિગારેટ વેચતા, ક્યારેક પ્રવાસી માર્ગદર્શક તરીકે કામ કરતા. તેણે બિસ્કિટ બનાવવાનું પણ શરૂ કર્યું, પરંતુ તે બધામાં તે નિષ્ફળ ગયા. એવું કહેવાય છે કે એકવાર પટણામાં બસ પરમિટ ઉપલબ્ધ થઈ. અને બટુકેશ્વર દત્તે તેના માટે અરજી કરી. જ્યારે આ 50 વર્ષીય વ્યક્તિ પરમિટ માટે પટણા કમિશનર સમક્ષ હાજર થયા ત્યારે તેને પોતાની સ્વતંત્રતા સાબિત કરતું પ્રમાણપત્ર લાવવાનું કહેવામાં આવ્યું. ભગતના સાથીનું આટલું ગંભીર અપમાન ફક્ત ભારતમાં જ શક્ય છે. જો કે જ્યારે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદને પાછળથી આ વાતની જાણ થઈ ત્યારે કમિશનરે બટુકેશ્વરની માફી માંગી.
1963માં તેમને વિધાન પરિષદના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, પરંતુ તે પછી તેઓ રાજકારણની ચમકથી દૂર પ્રમાણમાં અસ્પષ્ટ જીવન જીવતા હતા. સરકારે તેમના પર કોઈ ધ્યાન આપ્યું નહીં. 1964માં તેમના જીવનના અંતમાં બટુકેશ્વર દિલ્હીની એક સરકારી હોસ્પિટલમાં કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. તેમણે તેમના પરિવારને કહ્યું, "મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે એક દિવસ હું આ હાલતમાં સ્ટ્રેચર પર પડી રહીશ." તેમના મિત્ર ચમનલાલે તેમની દુર્દશા વિશે એક લેખ લખ્યો, જેમાં રાષ્ટ્રનું ધ્યાન દોર્યું, કેવી રીતે એક ક્રાંતિકારી જે ફાંસીમાંથી માંડ માંડ બચી ગયો અને દેશ માટે વર્ષો સુધી જેલની સજા ભોગવી, તે હવે એક હોસ્પિટલમાં ખૂબ જ દુઃખી હાલતમાં પડેલો છે.
જ્યાં તેની સંભાળ રાખવા માટે કોઈ નથી. એવું કહેવાય છે કે આ લેખે સત્તાના ગલિયારાઓમાં થોડી હંગામો મચાવ્યો હતો. સરકારે ધ્યાન આપવાનું શરૂ કર્યું, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ભગતસિંહની માતા પણ તેમના અંતિમ ક્ષણોમાં તેમની મુલાકાત લેવા ગઈ હતી. તેમણે તેમને ફક્ત એક જ વાત કહી, "મારી ઈચ્છા છે કે મારા અંતિમ સંસ્કાર ભગતસિંહની સમાધિ પાસે કરવામાં આવે." તેમની હાલત બગડતી રહી. 17 જુલાઈના રોજ તેઓ કોમામાં ગયા અને 20 જુલાઈ 1965ના રોજ સવારે 1:50 વાગ્યે તેમનું અવસાન થયું. આ અનામી વ્યક્તિ હજુ પણ ભારત-પાકિસ્તાન સરહદ નજીક પંજાબના હુસૈનીવાલામાં ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની સમાધિઓ પાસે સુષુપ્ત અવસ્થામાં છે. મને લાગે છે કે ભગતસિંહે બટુકેશ્વર દત્તને પૂછ્યું હશે, "મિત્ર, હું જીવતો હતો ત્યારે સ્વતંત્ર ભારતમાં શ્વાસ લઈ શકતો નહોતો. મને કહો, સ્વતંત્રતા પછી ભારતમાં આપણા ક્રાંતિકારીઓનો શું મહિમા છે?" આજે મેં વિચાર્યું છે કે હું કંઈક બીજું લખીશ અને તમને બટુકેશ્વર દત્તનો પરિચય કરાવીશ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.